લોકોને શરદી ખાંસી થાય એ બહુ નોર્મલ વસ્તુ છે. હવે એવું થઈ ગયું છે કે લોકોને લાંબા ટાઈમ સુધી એ વસ્તુ મટતી નથી.
એવું અત્યારે ત્રણેક વર્ષથી જોવા મળે છે કે જે લોકોને શરદી ખાંસી જે થાય છે ને, એમાં શરદી તો સારી થઈ જાય છે, પણ ખાંસી લોકોને ઘણો લાંબો ટાઈમ ચાલે છે.
હા, એક્ઝેક્ટલી.
એક્ઝેક્ટલી શું કારણ છે ને કેમ થાય છે એમાં તો જે કેવું કે ઘણી બધી રિસર્ચો કરવું પડે એવું છે, બટ સમથિંગ is changing.
લોકો તો એવું પણ કહે છે કે ભાઈ, કોવિડના વેક્સિનના લીધે આ બધું થાય છે.
લોકોની વાતો છે, જેટલા મોડે એટલી વાતો.
હા
એ હવે કેવું છે કે બહુ રિસર્ચનો વિષય છે, એમાં કોમેન્ટ કરવું અઘરું છે. એપિડેમિક્સ આવે ને જ્યારે મેજર પેન્ડેમિક કહેવાય, જ્યારે નાઇન્ટીન ટ્વેન્ટીમાં જે સેમ એપિડેમિક હતી તેના પછી વાયરસની પેટર્ન ઘણી બધી બદલાઈ હતી.
હા ખાવા પીવામાં બી કયા પ્રકારનું ધ્યાન રાખવું જોઈએ, ખાસ શિયાળામાં?
ખાવા પીવામાં જનરલી શિયાળામાં કેવું કે તમારે જે અડદિયું છે કે પછી કોપરા પાક છે કે પછી આપણે જે ઘરે ઘણી બધી આપણા જે વડીલો છે વાનગીઓ બનાવતા જ હોય છે.
હા, શિયાળો ચાલી રહ્યો છે તો કયા પ્રકારના વાયરસ થવાની સંભાવનાઓ વધારે પડતી હોય છે?
કેવું કે હજારો જાતના વાયરસો છે કે શરદી ખાંસી કરી શકે, પણ મેઇન જે ડ્રેડફુલ ઇન્ફેક્શન જે કહી શકાય ને એ સ્વાઇન ફ્લૂ અને ઇન્ફ્લુએન્ઝા નામનો જે વાયરસ આવે, એમાં ઘણી વખત જે શરદી ખાંસી હોય છે એ નીચે ફેફસામાં ન્યુમોનિયા એ ઘણો કરતી હોય છે.
ઓકે, તો આ ઇન્ફ્લુએન્ઝા તમે જે કીધું એના લક્ષણો કયા પ્રકારના હોય છે?
તાવ થોડું વધારે આવે, ગળામાં દુખાવાનું પ્રમાણ થોડું સામાન્ય કરતાં વધારે હોય, ખાંસી બહુ જ વધારે થતી હોય. ડાયાબિટીસ જે આપણા વર્ષો પહેલાં જે મલેરિયા, ટીબીનો જે મેજર પ્રોબ્લેમ હતો, એ સેમ હેલ્થ બર્ડન આપણા ઇન્ડિયાના ઇકોનોમિક સિસ્ટમ પર અને હેલ્થ સિસ્ટમ પર એ પડવાની શક્યતા પૂરેપૂરી છે.
હાર્ટ એટેક અને એજ એને તો હવે કોઈ સંબંધ જ નથી રહ્યો, તો એનું શું કારણ કહી શકે?
વેક્સિન અને હાર્ટ એટેકમાં વાત કરીએ તો ભારતમાં દોઢસો કરોડ લોકો છે, એમાં સો કરોડ તો વેક્સિન લીધી જ હશે, બરાબર?
હા,
હવે એમાંથી માનો કે હવે એક કરોડ પણ જો એવું એ લોકો ક્લેમ કરતા હોય કે એના લીધે થયું, તો hardly it's a one percent only, બરાબર?
okay,
એક પર્સન્ટ ચાન્સ તો તમારા ફેમિલીમાંથી એ હાર્ટ એટેક આવવાની પોસિબિલિટી છે. એટલે these are તો બેઝલેસ એલિગેશન્સ છે બધા.
હા,
મેજોરિટી જે ફર્સ્ટ ફેક્ટર જે કામ કરે છે ને એ તમારું જીનેટિક્સ અને ફેમિલી હિસ્ટ્રી.
એક્સરસાઇઝ કરતા કરતા માણસને હાર્ટ એટેક આવી જાય છે.
ફાઈવ ડેઝ અ વીક તમે thirty to forty five minutes કરો ને, that is more than enough to have a good healthy heart.
Special symptoms એવા કોઈ તમને ફિલિંગ આવે કે હાર્ટ એટેક પહેલા?
જનરલી જે છાતીમાં જે દુખાવો એટેકમાં થાય છે ને, એ જનરલી છાતીના વચ્ચેના ભાગમાં અને ગળાના અહીંયાના ભાગમાં વધારે થતું હોય છે. એ લોકોને જે recurrent non cardiac chest pain થતું હોય અને એવામાં જે ચેસ્ટ પેન થાય ને ત્યારે it's a different.
એટલે થોડી લાઈફસ્ટાઈલ ચેન્જ કરો, હેલ્ધી ડાયટ રાખો, એક્સરસાઇઝ કરો તો તમે હાર્ટ એટેકથી ચોક્કસથી બચી જ શકો છો. નમસ્કાર દર્શક મિત્રો, સત્યડે ન્યૂઝના સ્પેશિયલ પ્રોગ્રામ ડોક્ટર્સ ઓનલાઈનમાં તમારું સ્વાગત છે. હું છું પૂજા. દરેક એપિસોડમાં આપણે મળીએ છીએ અને અલગ અલગ રોગ પર ચર્ચા કરીએ છીએ, કારણ કે ઇન્ફોર્મેશન જે છે ને એ બહુ જરૂરી વસ્તુ છે. જ્યારે આપણને કોઈ પણ પ્રોબ્લેમ છે ને એના માટે આપણી પાસે પૂરતી ઇન્ફોર્મેશન નથી હોતી ને, તો આપણે વધારે ડરી જઈએ છીએ. એટલે જ અમે એવી સતત કોશિશ કરીએ છીએ કે અલગ અલગ જે અત્યારે રોગ વધી રહ્યા છે, આપણી ફાસ્ટ લાઈફના લીધે અત્યારે ઘણા બધા રોગો છે ને બહુ વધી ગયા છે, તો એના વિશે અગર આપણને પૂરતી ઇન્ફોર્મેશન મળે તો કદાચ ડર ઓછો લાગે, પ્રોપરલી આપણે એના પર શું કહેવાય, મીન્સ કે ટ્રીટમેન્ટ કરાવી શકીએ. પ્રોપર ઇન્ફોર્મેશન હોય તો આપણે ટ્રીટમેન્ટ બી કરી શકીએ. દવા કેવી રીતે લેવી, શું થઈ શકે છે, એના સિમ્ટમ્સ શું હોય છે, એવું તમને જણાવવાની અમે સતત કોશિશ કરતા હોઈએ છીએ. અને આજે આપણી સાથે ડૉક્ટર જોડાયા છે, ડોક્ટર નિશિત પટેલ, એમડી ફિઝિશિયન છે ડૉક્ટર. ડૉક્ટર, સ્વાગત છે તમારું. સૌથી પહેલાં તમારા વિશે થોડી ઇન્ફોર્મેશન આપો.
Thank you, thank you Satya News. મારું નામ છે ડૉક્ટર નિશિત પટેલ. હું કન્સલ્ટન્ટ ફિઝિશિયન છું. છેલ્લા દસ વર્ષથી વલસાડમાં પ્રેક્ટિસ કરું છું અને મારી હોસ્પિટલ શ્રી હોસ્પિટલ છે અને હાલ હું અત્યારે વલસાડ આઈએમએ જે છે, ઇન્ડિયન મેડિકલ એસોસિએશન, એના પ્રમુખ પદે અત્યારે કાર્યરત છું અત્યારે.
ઓકે ડૉક્ટર, અત્યારે આપણે જોઈએ છે કે ભાઈ લાઈફ એટલી બધી ફાસ્ટ થઈ ગઈ છે અને પણ જે સિઝન તો આવવાની છે, શિયાળો, ઉનાળો, ચોમાસું, અને ખાસ અત્યારે શિયાળો એટલે આમ કહી શકીએ કે શરદી ખાંસી એનું તો આ મેઇન સિઝન. તો અત્યારે આપણે જોઈએ છે કે લોકોને શરદી ખાંસી થાય એ બહુ નોર્મલ વસ્તુ છે કે ચલો ઠંડક વધી છે, શરદી ખાંસી થાય છે, પરંતુ છે ને હવે એવું થઈ ગયું છે કે લોકોને લાંબા ટાઈમ સુધી એ વસ્તુ મટતી નથી, તો એનું શું કારણ હોઈ શકે?
સૌથી પહેલાં તો જે આપણી વિન્ટર સિઝન છે ને, એમ જનરલી હેલ્ધી સિઝન કહેવાય કે એમાં કેવું કે જનરલી રોગો નથી નથી થતા હોતા એટલા બધા.
હા
પણ અત્યારે રિસન્ટલી છેલ્લા બે ત્રણ વર્ષથી સ્પેશિયલી કોવિડ પછી એવું જોવા મળ્યું છે કે મે બી સમ એન્વાયરમેન્ટ ચેન્જીસ થયા કે કંઈક સમથિંગ કંઈક બેક્ટેરિયા કે વાયરસમાં કંઈ એ લોકોની જે શરીરની જે રચના હોય છે કે મ્યુટેશન કહેવાય અમારી ભાષામાં, તેમાં કંઈ ચેન્જીસ થઈને એવું અત્યારે ત્રણેક વર્ષથી જોવા મળે છે કે જે લોકોને શરદી ખાંસી જે થાય છે ને, એમાં શરદી તો સારી થઈ જાય છે પણ ખાંસી લોકોને ઘણો લાંબો ટાઈમ ચાલે છે, પંદર વીસ દિવસ, મહિનો, બે મહિના, પાંચ મહિના એ લોકોને ચાલે છે.
હા એક્ઝેક્ટલી.
હવે એક્ઝેક્ટલી શું કારણ છે ને કેમ થાય છે એમાં તો જે કેવું કે ઘણી બધી રિસર્ચો કરવું પડે એવું છે, બટ સમથિંગ is changing કે કંઈક તો એન્વાયરમેન્ટમાં ને ઓવરઓલ ચેન્જીસ થાય છે. પ્લસ ઓવરઓલ અત્યારે પોલ્યુશન એ પણ વધ્યું છે અને વેધરમાં એ ડ્રાસ્ટિકલી ચેન્જીસ તમને ફીલ થતા જ હશે કે સવારે તમે પાંચ છ વાગે એકદમ ઠંડી લાગે, નવ દસ વાગે એકદમ ગરમી લાગે, સાંજે છ સાત વાગે પાછી એકદમ ઠંડી લાગે, રાત્રે ઠંડી લાગે.
હા
એટલે જે એક્સ્ટ્રીમ્સ ઓફ વેધર જે ચેન્જીસ, જે ફ્લક્ચ્યુએશન થતા હોય છે, એમાં જનરલી વાયરલ ઇન્ફેક્શન થવાની શક્યતા બહુ જ વધારે હોય છે.
હા
અને એમાં જનરલી કેવું કે આપણા જે નાકની જે શરીરની રચના છે તેમાં એક ઉપર નાક અને મોઢાનો ભાગ આવે અને નીચે જે શ્વાસ નળીનો કે નીચે ફેફસાનો ભાગ આવે. હવે જ્યારે સિમ્પલ ખાંસી થાય અને જ્યારે ખાલી નાકના ભાગમાં અને ઉપરના ગળાના ભાગમાં હોય તો જનરલી પાંચથી છ દિવસમાં સારી થઈ જાય છે. પણ એમાં જ્યારે ઇન્ફેક્શન કે સોજો જે કહેવાય, ઇન્ફેક્શન તો નહીં કહેવાય, સોજો જે લાગે એ ઘણી વખત સ્વરપેટી પર કે શ્વાસનળી પર નીચે જતો રહી ત્યારે ખાંસી લાંબો ટાઈમ રહેવાની શક્યતા રહે છે એમાં.
અને અત્યારે કોઈ પણ રોગ હોય ને તો કદાચ આ વસ્તુ મેં માર્ક કરી છે, આમ તો તમને વધારે આઈડિયા હશે, બટ કોવિડ પછી ક્યાંક એવી વસ્તુ આવી છે કે જે વાયરલ ઇન્ફેક્શન હોય કે શરદી ખાંસી કે કોઈ પણ નોર્મલ રોગ જે પહેલા બે ચાર દિવસમાં મટતા, કે દરેક રોગનું એક લિમિટ હોય કે ભાઈ પાંચ દિવસ, છ દિવસ, અઠવાડિયું, પણ એ જ રોગ હવે કદાચ એમ કહી શકે કે બહુ લાંબો ટાઈમ ચાલે છે. તો એનું એનું રીઝન ક્યાંક લોકો તો એવું પણ કહે છે કે ભાઈ કોવિડના વેક્સિનના લીધે આ બધું થાય છે, એ તો મને પણ એવું લાગે કે
એ તો એ તો હવે કેવું છે કે લોકોની વાતો છે, જેટલા મોડે એટલી વાતો.
હા.
એ હવે કેવું છે કે બહુ રિસર્ચનો વિષય છે, એમાં કોમેન્ટ કરવું અઘરું છે. પણ એક વસ્તુ છે કે જનરલી જ્યારે આવા એપિડેમિક્સ આવે ને, જ્યારે મેજર પેન્ડેમિક કહેવાય, જ્યારે નાઇન્ટીન ટ્વેન્ટીમાં જે સેમ એપિડેમિક હોય તેના પછી વાયરસની પેટર્ન ઘણી બધી બદલાઈ હતી.
હા
એટલે હવે કેવું કે આપણા બોડીમાં જેમ ચેન્જીસ આવે તેમ વાયરસ જે પણ એક it's like a life only, એ પણ જીવ જ છે.
હા
એમાંય ઘણી વખત કેવું કે એન્વાયરમેન્ટ ચેન્જીસના લીધે, પ્લસ કેવું કે આપણા બોડીમાં એ જે અમુક એવું કે હિડન ઇન્ફેક્શન થોડા ઘણા જે વાયરસ તો હોય જ છે, જે સિઝન ચેન્જ થાય ત્યારે રિએક્ટિવેટ થઈ જાય, બહારથી આપણને લાગે એમાં થતો હોય છે. એટલે એમાં જે મ્યુટેશન્સ જે થતા હોય, એટલે એમાં કેવું કે પેલું રોગ જે હોય તે બહુ સિવિયર નહીં થાય, થાય માઇલ્ડ જ, પણ એ રહી લાંબો ટાઈમ.
એટલે પેટર્ન ક્યાંક ચેન્જ થઈ છે.
પેટર્ન પેટર્ન થોડીક ચેન્જ થઈ છે, પેટર્ન થોડીક ચેન્જ થઈ છે અત્યારે.
હા
પણ એ તો હવે કેવું છે કે આપણે જે પૂનામાં જે વાયરોલોજીની લેબોરેટરી છે ઓલ ઇન્ડિયા લેવલની, તેમાં એ રિસર્ચો અત્યારે ચાલે જ છે. ઘણા બધા રિસર્ચ પબ્લિકેશન પણ આવ્યા છે કે સમથિંગ વાયરસમાં થોડુંક મ્યુટેશન થઈ થઈને એ થોડું કેવું કે લાગે પણ જલ્દી છે અને જલ્દી સારા પણ નથી થતા. અને એના લીધે જે સોજો કહેવાય, ઇન્ફેક્શન પણ નહીં કહેવાય, ઇન્ફેક્શન હોય તે બે ત્રણ દિવસમાં સારું થઈ જાય, પણ એના પછી પોસ્ટ વાયરલ જે ઇન્ફ્લામેશન કહેવાય કે જો સોજો કહેવાય, જે નાકના ભાગમાં, ગળાના ભાગમાં કે સ્વરપેટી કે શ્વાસનળીના ભાગમાં રહી જાય છે ને, એના હિસાબે વારે વારે ખાંસી કે અવાજ બદલાઈ જવો કે ખાંસી લાંબો ટાઈમ ચાલવી કે ઘણી વખત પાંચ છ દિવસ સારી થાય પછી પાછું દસ દિવસ બ્રેક લઈ પછી પાછો ઉથાળો મારે, એ એવું જનરલી થવાની શક્યતા રહેલી હોય છે એમાં.
હા હા બીજી વસ્તુ એક એ પણ છે કે પહેલાના જમાનામાં આ શિયાળો આવતો એટલે આપણે પેલું ખાવા પીવાનું અડદિયા અને વસાણા અને તે બધું ખાતા હતા પહેલાના લોકો.
યસ
હવે આપણે હેલ્થ કોન્શિયસ હેલ્થ કોન્શિયસ થઈને નાના ઘી વધારે ન ખવાય ને આમ ન કરાય ને એવી રીતે કરીને આપણે આ બધી વસ્તુ જે ક્યાંક પહેલા ખાતા એના લીધે હેલ્થને બી થોડું સપોર્ટ રહેતું હતું, એ હવે નથી ખાતા.
યસ
તો ખાવા પીવામાં બી કયા પ્રકારનું ધ્યાન રાખવું જોઈએ ખાસ શિયાળામાં?
ખાવા પીવામાં જનરલી શિયાળામાં કેવું કે તમારે જે ગરમી આપે એવા ખોરાક, તમે જે વાત કરી બરાબર, એ જ પ્રમાણે અડદિયું છે કે પછી કોપરા પાક છે કે પછી આપણે જે ઘરે ઘણી બધી આપણા જે વડીલો છે વાનગીઓ બનાવતા જ હોય છે, એ ફૂડ પેટર્ન તો સિગ્નિફિકન્ટલી ચેન્જ થઈ જ છે.
હા
ફાસ્ટ ફૂડનો આપણે ઘણો બધો ઉપયોગ કરીએ છીએ અને વધારે પડતું જ કરીએ છીએ.
હમ વધારે પડતો જ.
અને પ્લસ પહેલાં કેવું કે અમુક વેધરમાં અમુક જ શાકભાજીને ફરસાણ મળતા, એના સિવાય મળતા જ નહીં.
હા,
હવે બારે માસ બધી શાકભાજી મળે, બધું જ બધું મળે. એટલે એ વસ્તુ બી કેવું કે તમારે કઠોળને એ બધું અત્યારના ટાઈમમાં વધારે ખાવ તમારે પચવાનું એ તમારે સારું પડે. અને અડદિયા પાકને લેવાથી કેવું કે તમારા શરીરની ઇમ્યુનિટી પણ વધે અને ઓવરઓલ તમારી જે મેટાબોલિક એક્ટિવિટી હોય એના લીધે શરીરમાં થોડો ગરમાટો જળવાઈ રહે. તો આ બધી વસ્તુમાં તમને વારે વારે જે ઇન્ફેક્શન રિકરન્ટ થયા કરતા હોય ને એ થવાની શક્યતા ઓછી રહી છે એમાં.
ખાસ કરીને આપણે જે કહીએ ને જેન ઝી જનરેશન જે આજકાલની, એને ખાસ એ એ દર્શક મિત્રોને ખાસ તમે જણાવો કે આ પ્રકારના વસાણા ખાવાથી શું ખરેખર શરીરમાં ફેટ કે એવું વધી જાય, વેટ વધી જાય, એવો કઈ પ્રોબ્લેમ થાય કે ન થાય?
ના, એટલે જો દરેક વસ્તુ માપમાં લો તો એમાં કંઈ વાંધો નથી આવતો, બરાબર? ઘીમાં એ આગળ પહેલાં તો બહુ બધા વર્ષો પહેલાં નાઇન્ટીઝની વાત કરીએ તો ત્યારે ઘણા બધા એવા આર્ટિકલ આવતા કે ઘી બહુ ખરાબ છે, નહીં લેવું જોઈએ, આ છે તે છે.
હા,
ધીમે ધીમે અલ્ટિમેટલી અત્યારે નવા રિસર્ચ એ પ્રમાણે આવેલા કે તમે શુદ્ધ ઘી હોય, ઘરે બનાવો, તમે લો તો it is the ghee is excellent fat burner એવું કહે છે. અત્યારે રિસન્ટલી એ રિસર્ચ પાછા આવવા લાગ્યા છે. એટલે મે બી કદાચ નેક્સ્ટ બીજા પચીસ ત્રીસ વર્ષમાં કદાચ આપણે એવું પણ જોઈશું કે જે આપણા દાદ બાપ દાદાના જમાનામાં જે ખાતા હતા એ જ પાછી ફૂડ પેટર્ન કદાચ ચાલુ કરવાનો વારો આવે એવું થવાની શક્યતા ખરી.
આવશે.
બટ લેટર એનો ટાઈમનો સવાલ છે. બટ દરેક વસ્તુનું કેવું એક લિમિટેશન્સ હોય છે અને જે ફૂડ હેબિટ છે અને જે લોકો જે વિચારે છે કે નહીં કે આ આટલી બધી વસ્તુ ખાવાથી વજન વધી જશે કે ઓબેસિટી આવી જશે, બરાબર? એ બધું તમારા ટોટલ બોડીના કેલરી ઇન્ટેક કેટલો હોય છે ને એના પર આધાર હોય છે. માનો કે તમે ઘી તમે વધારે ખાતા હોય પણ એની સામે તમે ભાત અને બીજું શુગરવાળી વસ્તુઓ કે ગળી વસ્તુ ઓછી કરી નાખો તો તમારું કેલરી ઇન્ટેક ઓટોમેટિકલી ઓછો જ થઈ જવાનો છે. અને એની સામે હા એની સામે તમે એક્સરસાઇઝ કરો અને કેલરીઝ તમારી બંધ કરો તો ઇટ્સ જે સ્ટેડી સ્ટેટ, જે બેલેન્સ સ્ટેટ તમારું રહેશે તો તમને કોઈ જમાં વાંધો નહીં આવે.
બેલેન્સ કરવું ઇન શોર્ટ. હા,
એક્સેસિવ વસ્તુ તમે કંઈ પણ કરશો તો એ નુકસાન જ છે એમાં તમારે.
ખાસ કરીને અત્યારે શિયાળો ચાલી રહ્યો છે તો કયા પ્રકારના વાયરસ થવાની સંભાવનાઓ વધારે પડતી હોય છે?
શિયાળામાં જનરલી જે હવે અમારી ભાષામાં કહીએ એમાં તો એક ઇન્ફ્લુએન્ઝા લાઇક વાયરસ આવે, જે જસ્ટ સ્વાઇન ફ્લૂ કહેવાય કે પછી એ રીતનો છે, કોવિડ ટાઈપનો વાયરસ છે, એ રીતનો સેમ વાયરસ છે કે જેમાં સામાન્ય શરદી ખાંસી થતી હોય છે.
હમ
બીજા બહુ કેવું કે હજારો જાતના વાયરસો છે કે શરદી ખાંસી કરી શકે, પણ મેઇન જે ડ્રેડફુલ ઇન્ફેક્શન જે કહી શકાય ને એ સ્વાઇન ફ્લૂ અને ઇન્ફ્લુએન્ઝા નામનો જે વાયરસ આવે એમાં ઘણી વખત જે શરદી ખાંસી હોય છે એ નીચે ફેફસામાં ન્યુમોનિયા એ ઘણો કરતી હોય છે.
ઓકે,
અને જનરલી એ જે રોગ છે એમાં મોટી ઉંમરના દર્દીઓ છે કે જે લોકો પંચાવન સાઠની ઉપરના છે, જે લોકોને શ્વાસની કે દમની બીમારી હોય, જે લોકોને ડાયાબિટીસ હોય, જે લોકોને ઓલરેડી એટેક આવી ગયેલો હોય કે જે લોકોને ઘરમાં વારે વારે સિઝન ચેન્જ થતું હોય ને દર વર્ષે એમને શરદી ખાંસી થતી હોય, એલર્જીક પ્રકૃતિ હોય, એવા લોકોને આ રોગ જો ઇન્ફ્લુએન્ઝા કે સ્વાઇન ફ્લૂ લાગે તે લોકોને ન્યુમોનિયા ઘણો વધી જવાની શક્યતા રહેલી હોય છે.
બરાબર. હમ
અને એ જનરલી દસથી બાર દિવસ જેવું ટ્રીટમેન્ટ ચાલી શકે. અને એમાં ઘણી વખત કેવું કે જે મોટી ઉંમરના દર્દીઓ હોય એને કાળજી નહીં રાખતા હોય કે લેટ ટ્રીટમેન્ટ ચાલુ કરાવે તો એમાં જીવનું જોખમ થવાની પણ શક્યતા રહેલી હોય છે. એમાં
તો આ ઇન્ફ્લુએન્ઝા તમે જે કીધું એના લક્ષણો કયા પ્રકારના હોય છે અને કયા પ્રકારની કાળજી રાખવી જોઈએ એના માટે?
ઇન્ફ્લુએન્ઝા લાઇક ઇલનેસ કે જે સ્વાઇન ફ્લૂ કે કોવિડ તમે જે પણ કહો, આજે વાયરસ જે થોડા ડેન્જર છે રેસ્પિરેટરી માટે, એમાં જનરલી ચાલુ થાય તાવ અને શરદી ખાંસીથી જ ચાલુ થાય છે.
હા, ઓકે
પણ એમાં જનરલી કેવું કે તમારું તાવ થોડું વધારે આવે, ઠંડી લાગીને તાવ આવે, ધ્રુજારી ઘણી બધી થાય, ગળામાં દુખાવાનું પ્રમાણ થોડું સામાન્ય કરતાં વધારે હોય. નોર્મલ જે તમે શરદી ખાંસીનો જુઓ એમાં થોડુંક ગળામાં દુખે કે શરદી થાય, પણ આમાં તમને ગળામાં દુખાવો ઘણો વધારે થતો હોય છે, પાણી પીવામાં કે એમાં ગળવામાં એ તકલીફ થાય અને ખાંસી બહુ જ વધારે થતી હોય.
Okay.
A this is the main basic સિમ્ટમ્સ હોય છે. અને એની સાથે તમારા હાથ પગમાં દુખાવો, શરીરમાં દુખાવો, કળતર થવું, એને ઘણી વખત દવા લેવાથી બી તાવ નહીં ઉતરે એક બે દિવસ શરૂઆતમાં, એ એ રીતનું હોય છે એમાં.
એટલે આ પ્રકારના લક્ષણ દેખાય તો ચોક્કસથી ડૉક્ટરને કન્સલ્ટ કરવું જ જોઈએ.
ચોક્કસથી હા. જે યંગ એજની પોપ્યુલેશન છે, જે વીસ પચીસ ત્રીસ વર્ષના છે, જે લોકોને કોઈ કોમોર્બિડિટી નથી, કોઈ શુગર બીપી કે એવું કંઈ નથી, એ લોકોને અમે એઝ સચ બહુ વાંધો નથી આવતો. એ લોકો સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટમાં એ સારા થઈ જાય છે. પણ જે લોકો ઓલ્ડ એજ છે કે જે લોકોને કોમોર્બિડિટી એટલે કે આપણે શુગરની તકલીફ છે, પ્રેશરની તકલીફ છે, કોલેસ્ટ્રોલ છે, એટેક આવી હોય કે બીજા કોઈ દમની બીમારી છે, અસ્થમાને એવું હોય કે બીજા કોઈ પણ જાતના રોગ હોય, એમાં એવા લોકોને જો આ ઇન્ફ્લુએન્ઝા લાઇક ઇલનેસ જેવું થાય કે એનો જો ચેપ લાગે તો તે લોકોએ થોડું સાચવવું પડે એમાં.
હમ અને ખાસ કરીને અત્યારે શિયાળામાં ખાસ વાત કરીએ તો ગળામાં દુખાવાનો પ્રોબ્લેમ બહુ હોય છે, થ્રોટ ઇન્ફેક્શન મોસ્ટલી વધારે પડતું જોવા મળે છે અત્યારે, તો એમાં કયા પ્રકારનું ધ્યાન રાખવું?
થ્રોટ ઇન્ફેક્શનમાં સૌથી વધારે મેઇન રીઝન તો જે છે ને કે તમે ઠંડુ પાણી લોકોને પીવાની અત્યારે બહુ જ ટેવ છે.
હા.
આટલા શિયાળામાં ઠંડામાં તમે ઠંડુ પાણી પીઓ, કોલ્ડ ડ્રિંક પીઓ, પ્લસ લેટ નાઇટ તમે બહાર ફરતા હોય ત્યારે તમે ટોપીને એવું નહીં પહેર્યું હોય તો લેટ નાઇટનો ઝાકળ જે તમને ધાપ લાગે ને એમાં એ ઘણી વખત તમને શરદી ખાંસી વારે વારે થઈ જતી હોય છે.
હમ બરાબર
અને એના હિસાબે કેવું કે સ્વર પેટી પર સોજો લાગી જાય ને એટલે તમને પાણી પીવામાં કે એમાં ગળામાં દુખાવાનો પ્રોબ્લેમ વારે વારે થઈ શકે. એમાં પ્રિકોશનમાં તો એ જ કે લેટ નાઇટ તમે બહાર કશે પણ ફરવા જાઓ તો એટલીસ્ટ તમે પ્રોપર માથું અને કાન કવરિંગ કરીને રાખો, એસ્પેશિયલી જે લોકોને તકલીફ વધારે છે કે એલર્જીની પ્રકૃતિ છે, ઓલ્ડ એજ છે, એ લોકો માટે.
બરાબર.
અને બને ત્યાં સુધી હુંફાળું ગરમ પાણી, જો થતું હોય પ્રોબ્લેમ તો હુંફાળું ગરમ પાણી પીઓ કાં તો નોર્મલ પાણી પીઓ. બરફવાળી વસ્તુઓ, આઈસ્ક્રીમ છે, ઠંડા પીણા છે, એ ટોટલી બંધ જ કરી દેવા જોઈએ.
સાથે આપણે ખાસ વાત કરીએ તો ડાયાબિટીસના દર્દીઓ, કે ડાયાબિટીસ એટલે આપણે કહીએ કે બહુ એને બહુ આપણે મેજર પ્રોબ્લેમ અત્યારે તો ગણીએ છીએ, કારણ કે તો એ લોકોને અત્યારે કેવા પ્રકારનું ધ્યાન રાખવું ખાસ કરીને વિન્ટરમાં?
વિન્ટરમાં ડાયાબિટીસના દર્દીઓ હવે આપણું ઇન્ડિયામાં જ અત્યારે જે ડેટા આવે છે એ પ્રમાણે ડાયાબિટીસ કેપિટલ વર્લ્ડનું બનવાની તૈયારી છે આપણે, બરાબર. એટલે જો નેક્સ્ટ જનરેશન જે છે જો ખાવા પીવામાં ને એમાં ધ્યાન નહીં રાખે તો ડાયાબિટીસ જે આપણા વર્ષો પહેલાં જે મલેરિયા ટીબીનો જે મેજર પ્રોબ્લેમ હતો એ સેમ હેલ્થ બર્ડન આપણા ઇન્ડિયાના ઇકોનોમિક સિસ્ટમ પર અને હેલ્થ સિસ્ટમ પર એ પડવાની શક્યતા પૂરેપૂરી છે. એટલે એના માટે ઠંડીમાં તો મેઇન એ આપણે ધ્યાન રાખવું જોઈએ ડાયાબિટીસના દર્દીઓને કે બહાર તમે કશે પણ જાઓ વહેલી સવારે કેવું તો એટલીસ્ટ કાન અને નાક અને બધું તમે ઢાંકીને જાઓ કે જેથી ઠંડો પવનને એવું નહીં લાગે. એમાં ઘણી વખત જે ડાયાબિટીસના ઉંમરવાળા દર્દીઓ છે તે લોકોને ઠંડકને એવું લાગવાથી ઘણી વખત શરદી ખાંસી થઈ જાય અને વાયરલ ઇન્ફેક્શન થવાની શક્યતા રહેલી છે. પ્લસ ઘણી વખત તમારું કેવું થાય છે કે શિયાળાના ટાઈમમાં તમારો ખોરાક થોડો ઘણો ઓછો થઈ જાય, કાં તો ઘણી વખત તમને ભૂખ ઓછી લાગે કે ભૂખ તમારી વધી જાય, તો શુગરના લેવલમાં એ પ્રમાણે ફ્લક્ચ્યુએશન આવવાની શક્યતા રહેલી હોય છે.
હમ
હેલ્ધી ડાયાબિટીક પેશન્ટ્સો છે જે લોકોને કોઈ તકલીફ નથી મેજર, બધું કામકાજ પોતાનું કરે છે, એક્સરસાઇઝ રેગ્યુલર કરે છે, એ લોકોને જનરલી અસર બહુ વાંધો નથી આવતો. બટ મેઇન જે વાયરલ ઇન્ફેક્શન્સને એવું હોય છે એમાં તમારે ખાસ એ ધ્યાન રાખવું જોઈએ કે બહારને એવું નીકળો ત્યારે ધ્યાન રાખવાનું. અને બીજા જે ડાયાબિટીસના દર્દીઓ કે જે લોકોને પગની નસ સુકાઈ ગઈ હોય કે જે લોકોને સેન્સેશન ઓછા આવતા હોય એ લોકોને માટે કાળજી ખાસ રાખવી કે તમે ગરમ પાણીએ નહાતા ને એવું હોય ત્યારે પગથી ગરમ પાણીને એવું ચેક નહીં કરવું કે કેટલું ગરમ પાણી છે તે.
ઓકે
એમાં સેન્સેશન તમારા ઓછા હશે તો ઘણી વખત એમાં દાઝી જવાની અને એમાં અલ્સર થવાની પણ શક્યતા રહેલી હોય છે. એટલે હંમેશા હાથથી ચેક કરો, ક્યાં તો બીજા કોઈ માધ્યમથી ચેક કરો. જો નહીં ખબર પડે તો કોઈ ઘરના દર સભ્યની મદદ લઈને ચેક કરો. પણ પગથી જનરલી અવોઇડ કરવું જોઈએ, કારણ કે સૌથી વધારે જે પગની જે નસો હોય છે એ સુકાઈ ગઈ હોય છે અને દસથી પચીસ ટકા દર્દીઓ એવા છે કે જે લોકોના પગમાં સેન્સેશન નથી હોતા, એ લોકોને ખબર નથી પડતી, બરાબર?
ઓકે
તો એવા લોકોમાં જ્યારે આ બહુ ઠંડીનું વાતાવરણ હોય કે ગરમ પાણી અચાનક નાખી પાડે તો ત્યારે ઘણી વખત દાઝી જવાય કે અલ્સર થઈ જાય, બ્લિસ્ટર થઈ જાય, તો તેમાં પાછું લાંબુ પ્રોબ્લેમ અને કોમ્પ્લિકેશન થવાની શક્યતા રહેલી હોય છે એમાં.
પ્રોબ્લેમ થઈ શકે. અને અત્યારે હવે આપણે એક બીજા એક ટોપિક પર ખાસ વાત કરવી છે કે હાર્ટ એટેક, જે આપણે જોઈએ છે કે બહુ જ પ્રમાણ વધી ગયું છે અને હાર્ટ એટેક અને એજ એને તો હવે કોઈ સંબંધ જ નથી રહ્યો.
તો બંધ નથી.
એ આપણે જોઈએ છે કે અત્યારે રોજ સવાર પડે ને રોજ એક નવો કિસ્સો સામે આવે છે કે હાર્ટ એટેક થયો.
હમ
તો એનું શું કારણ કહી શકીએ કે અત્યારે આટલી બધી નાની એજમાં હાર્ટ એટેક આવવા લાગે છે? ક્યાંક આ આખી વસ્તુને એવી રીતે પણ ઢોળવામાં આવી છે કે ભાઈ, કોરોના વેક્સિન લીધા પછી આ હાર્ટ એટેકનું પ્રમાણ વધ્યું છે. પણ એ પછી હમણાં જો જનરલી વાત કરું, રિસન્ટલી એવો પણ એક ખુલાસો થયો હતો કે ભાઈ, વેક્સિનને અને હાર્ટ એટેકને કોઈ રિલેશન છે જ નહીં. એકચ્યુઅલી આ શું છે?
વેક્સિન અને હાર્ટ એટેકમાં વાત કરીએ તો ભારતમાં દોઢસો કરોડ લોકો છે, એમાં સો કરોડ તો વેક્સિન લીધી જ હશે, બરાબર?
હા,
હવે એમાંથી માનો કે હવે એક કરોડ પણ જો એવું એ લોકો ક્લેમ કરતા હોય કે એના લીધે થયું, તો hardly it's a one percent only, બરાબર?
okay,
એક પર્સન્ટ ચાન્સ તો તમારા ફેમિલીમાંથી એ હાર્ટ એટેક આવવાની પોસિબિલિટી છે. એટલે these are તો બેઝલેસ એલિગેશન્સ છે બધા.
હા,
એવું કંઈ એઝ સચ અત્યારે એવું કોઈ પ્રૂવ થયું નથી એમાં. અને મેઇન જે હાર્ટ એટેક જે આવવાની જે શક્યતા હોય છે ને, એમાં મેજોરિટી જે ફર્સ્ટ ફેક્ટર જે કામ કરે છે ને, એ તમારું જીનેટિક્સ અને ફેમિલી હિસ્ટ્રી, કે જે લોકોને બાપ દાદા લોકોને કે દરેક જનરેશનમાં હાર્ટ એટેક આવતા હોય છે.
ઓકે,
અને કેવું કે સિક્વન્ટલી જ્યારે જીનેટિક ડિસીઝ હોય ને, એ સબસિક્વન્ટ જનરેશનમાં થોડી વહેલી આવતી હોય છે. એટલે માનો કે આપણા ઘરમાં દાદાને માનો કે સિત્તેર પંચોતેર વર્ષે એટેક આવ્યો હોય અને જો ફાધરને આવવાની શક્યતા હોય, બરાબર, તો તે લગભગ કેવું કે પંચાવન સાઠની વચ્ચે આવે.
હમ
અને એના જે જનરેશનમાં જો લાઈફસ્ટાઈલને મોડિફાઈ નહીં રાખે અને જો પ્રોપર પ્રિકોશન નહીં રાખે, તો તેમાં એ લોકો ચાલીસ પિસ્તાલીસે આવવાની શક્યતા રહેલી હોય છે.
ઓકે,
પ્લસ બીજું એ બી છે ને કે પહેલાં કરતાં અત્યારે લાઈફ એક્સપેક્ટન્સી ઘણી વધી ગઈ છે. લોકો જીવે પણ વધારે છે અને સારું જીવે છે. અને સેકન્ડ થિંગ જે છે કે એના લીધે આ બધા પ્રોબ્લેમ્સ બધા આપણને ઉભરાઈને દેખાઈ આવે છે કે અત્યારે આટલું બધું પ્રમાણ વધી ગયું છે ને એ છે. પણ પર્સન્ટેજ વાઇઝ તમે જોવા જાઓ તો પોપ્યુલેશન પહેલાં જેટલા થતા હતા, પર્સન્ટ વાઇઝ તો એટલા જ છે. બસ વસ્તુ એ છે કે પહેલાં એટલી બધી ખબર નહોતી પડતી, because I was in two thousand, જ્યારે હું બાર તેરમાં અમે રેસિડેન્સી એમડીનું ભણતા હતા ત્યારે અમે ત્યાં અઢાર વીસ વર્ષના છોકરાઓ એક્યુટ એટેકની સાથે જોયેલા જ છે અમે લોકોએ, બરાબર?
હમ
પણ એટ the ટાઈમે વોટ્સએપ કે ફેસબુક કે સોશિયલ મીડિયા એટલું બધું એક્ટિવ નહીં હતું કે ભાઈ, તમે એ વીસ વર્ષનો છોકરો એટેક આવે એટલે તમે મૂકી દો, મીડિયામાં હાઇલાઇટ થઈ જાય, પેપરમાં હાઇલાઇટ થઈ જાય, બરાબર?
હા
એટલું બધું ત્યારે હાઇલાઇટ નહોતું થતું. બાકી ત્યારે દર્દીઓ આવતા જ હતા. અને એ બધા દર્દીઓમાં કેવું કે જીનેટિકલી ફેક્ટર બહુ જ કામ કરે છે, કે જે લોકોને જનરલી ઘરમાં હાર્ટ એટેકની તકલીફ હોય એ લોકોને થઈ શકે. પ્લસ અમુક વખત કહેવાય ને કે તમારું નસીબ છે, it's Your genes, બરાબર.
હા, એ પણ છે.
હવે દસ લાખમાંથી એકાદ જણને કોઈને જો વીસ પચીસ વર્ષે એટેક આવ્યો હોય તો ડઝન્ટ મીન કે બધા જ પચીસ વર્ષના એટેક આવી જશે, બટ પ્રોવાઇડેડ કે તમારી જે લાઈફસ્ટાઈલ જે છે અત્યારની એ તો તમારે ઇમ્પ્રૂવ કરવી જ પડશે. લેટ નાઇટ લેટ નાઇટ ખાવાનું, લેટ નાઇટ જાગવાનું, પ્લસ ફૂડ હેબિટ્સ, બરાબર, જંક ફૂડનો પ્રમાણ વધારે, બરાબર. લોકો અત્યારે ઘરે ઘણા બધા લોકો જમવાનું નથી બનાવતા, ઝોમેટો પરથી ઓર્ડર કરી કરીને બધું ખા ખા કરે છે, બરાબર.
એમાં ખાસ કરીને વીકેન્ડ
વીકેન્ડમાં તો તમે એટલે વલસાડમાં કોઈ બી સિટીમાં જાઓ, તમને ઊભા રહેવાની જગ્યા નથી મળતી એમ, બરાબર. That is a કેવું કે કન્સર્ન તો છે જ, વરીસમ તો છે જ.
actually.
જે પ્રમાણે ફૂડ બિહેવિયર છે ને એક્સરસાઇઝનું જે લોકોને એટલું બધું ઇમ્પોર્ટન્સ નથી ખબર, એના લીધે આ બધા જે ફેક્ટર્સ છે ને, પ્લસ સ્મોકિંગ છે, આલ્કોહોલ છે, that is also major risk factor for young એજમાં cardiac attack થવાની. પ્લસ બીજું ડ્રગ્સ છે કે ગાંજો છે.
હા,
અત્યારે કેવું છે કે બહુ જ ચર્ચાતો વિષય છે કે આપણે Gujarat માં તમે ન્યૂઝપેપરમાં જુઓ છો તો કેટલા બધા ગાંજા અને ડ્રગ્સના પેકેટ્સો મળી આવે છે, બરાબર. તો ઇટ્સ આ જે યુથ જે પ્રમાણે દિશામાં જઈ રહ્યું છે, it's a very worrisome situation કે નેક્સ્ટ પાંચ દસ વર્ષમાં જે આપણે હવે ગ્રો ઇન્ડિયાની વાતો કરીએ છીએ, પણ જો યુથ આ રીતે જો પોતાનું હા બસ,
બધી રીતે ગ્રો કરે છે એ તકલીફ છે. સારી અને ખરાબ બધી રીતે ગ્રો કરી રહ્યું છે.
નહીં નહીં, એ આ બધી વસ્તુ કે બહુ બધા મલ્ટી ફેક્ટરો છે એટેક આવવા માટે, એક ફેક્ટર પર પિન પોઈન્ટ કરવું it's not good એમ.
એટલે ક્યાંક આપણે એવું કહી શકીએ કે હેરિડિટી, લાઈક આપણે કહીએ કે ડાયાબિટીસ છે તો એ હેરિડિટીમાં મળે છે, તો એટેક પણ ક્યાંક એ રીતનું આપણે કહી શકીએ કે ભાઈ અગર, હા, એટલે અગર તમારા ફેમિલીમાં કોઈને આવેલું છે દેન તમારે કેર તો કરવી પડશે તમારે, તમે એને ઇઝીલી નહીં લઈ શકો.
મળવાની શક્યતા ખરી, હંડ્રેડ પર્સન્ટ તો નહીં પણ કેર તો કરવી યસ. તો માનો કે નોર્મલ પોપ્યુલેશનમાં દસ લાખમાંથી લા દસ હજારને થતા હોય, તો જે હેરિડિટરીમાં છે એ લોકોને દસ લાખમાંથી કેવું કે પચાસ સાઠ હજાર લોકોને થાય, એટલે એ થોડોક રેશિયો તમારો નોર્મલી પોપ્યુલેશન કરતાં તમને થવાની શક્યતા વધારે હોય.
હમ
ને પ્લસ તમે આ બધી ફેમિલી રિસ્ક ફેક્ટર હોય, પ્લસ તમે સ્મોકિંગ કરતા હોય, આલ્કોહોલ લેતા હોય, પ્લસ તમારી ફૂડ હેબિટ સારી નહીં હોય, રેગ્યુલર એક્સરસાઇઝ ને એવું નહીં કરતા હોય, તો એ બધી વસ્તુ તમારી જીનેટિક ટેન્ડન્સી પર એડ ઓન થાય અને જે તકલીફ તમે પચાસ સાઠ વર્ષે આવવાની હોય એ તમને પાંત્રીસ વર્ષે આવીને ઊભી રહી જાય તમારે.
એટલે અત્યારે એવું છે કે આપણે આપણી પોતાની લાઈફસ્ટાઈલ જોવા રેડી નથી, આપણા હેબિટ્સ જોવા રેડી નથી, બટ ક્યાંય ને ક્યાંક કનેક્ટ કરી દીધું કે ભાઈ વેક્સિનના લીધે એટેક આવી ગયું. પણ એના પછી જો કે એક વસ્તુ એ પણ છે, આ વસ્તુ મેં બી માર્ક કરી છે ને મેં વાંચ્યું પણ છે અમુક સોશિયલ મીડિયા પર કે કોરોના ગયા પછી છે ને લોકો પોતાની લાઈફને લઈને બહુ આમ શું કે ઇન્સિક્યોર થઈ ગયા છે કે ભાઈ કે આજે છે ને કાલે નથી, જલસા કરી લો ને, આ આ ટાઈપની ક્યાંક મેન્ટાલિટી લોકોની વધી ગઈ છે.
મેન્ટાલિટી ઘણા બધા લોકોની, એટલે લોકો બે બે ભાગમાં ડિવાઈડ થઈ ગયા છે અત્યારે. અમુક લોકો એવા છે કે ભાઈ કોવિડ ટાઈમમાં જે લોકો માંદા પડીને સારા થયા એ લોકોને લાગ્યું નહીં, હેલ્થ હોય તો બધું જ છે, એટલે they they are going into the health conscious mode કે ભાઈ નહીં, આપણી હેલ્થ સારી રાખીએ તો આપણે બધું કરીએ, ડાયટ ફોલો કરીએ, એક્સરસાઇઝ કરીએ, એ કરીએ.
હા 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 ઓકે,
અને બીજા લોકો એવું વિચારે છે કે ભાઈ કે હવે આજે ને કાલે તો જવાના જ છે ને એમ, બરાબર, તો એ તો હવે જે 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 થાય તે જતા રહે તો શું કરવાનું, બરાબર, ચાલ જે કરવું હોય તે કરી રાખો.
હા, આવું કઈ બી આવી ગયું અચાનક જતા રહ્યા તો એકચ્યુઅલી.
પણ હવે એ તો મૃત્યુ જ્યારે આવવાનું છે ત્યારે આવવાનું છે, પણ ત્યાં સુધીમાં કેવી રીતે તમારું લાઈફ રહેશે કે તમે કેટલા સફર કરશો એ તમારા આજના એક્શન ઉપર ડિપેન્ડ કરે છે બધું એમાં. એમ
એટલે આપણે એવું ક્યાંક કહી શકીએ કે હાર્ટ એટેક આવવા માટેનું રીઝન આપણે મેડિકલ રીઝન ઓછા છે કે અંદરની ખામીઓ ઓછી છે, પણ એનાથી વધારે આપણી મેઇન આપણી લાઈફસ્ટાઈલ છે, એવું આપણે ક્યાંક કહી શકીએ ને એના માટે થઈને?
લાઈફસ્ટાઈલ મોટો ફેક્ટર ભાગ હોય એ ને એ વસ્તુ એ છે કે મોડિફાયેબલ છે.
હા, એ જ.
જીનેટિક્સ તમે ચેન્જ નથી કરી શકવાના.
હા
જીનેટિક્સ છે એ જ છે. હવે મેલ ફિમેલ સેક્સની વાત કરીએ તો મેલમાં વધારે થાય, ફિમેલમાં ઓછા થાય, એ that you can't change કે ભાઈ અમુક એજો પછી પિસ્તાલીસ થયા પછી તમારા ચાન્સીસ વધી જવાના છે, તે તે તમે ચેન્જ નથી કરી શકવાના.
હા
પણ તમારી જે ફૂડ હેબિટ્સ છે, એક્સરસાઇઝ છે, બરાબર, બાકીના જે તમારા એક્સટર્નલ ફેક્ટર્સ છે એ તમે ચેન્જ કરો તો તમે એ વસ્તુ હંડ્રેડ પર્સન્ટ તમે એને ડિલે કરી શકો છો કે તમે હેલ્ધી લાઈફ જીવી શકો છો. એવું નથી કે ભાઈ ફેમિલીમાં છે એટલે થવાનું જ છે ને તો આપણે થશે એટલે આ બધું જોઈ લઈશું ને એવું બધું, એ પણ એ રીતે નહીં હોય એમાં.
એટલે હાર્ટ એટેકથી બચવા માટે ખાસ કરીને તમારે પોતાની જાતની લાઈફસ્ટાઈલ જે છે તેને સુધારવી પડશે. તમારું ખાવા પીવાની જે હેબિટ છે એને ચેન્જ કરવી જરૂરી છે, પ્લસ એક્સરસાઇઝ કરવી પણ જરૂરી છે. બટ ક્યાંક હવે અત્યારે આપણે એવા પણ કિસ્સાઓ જોયા છે કે એક્સરસાઇઝ કરતા કરતા માણસને હાર્ટ એટેક આવી જાય છે. આ પણ આપણે વિડીયોમાં જોયું છે ઘણા બધા લોકોનું. તો એનું શું રીઝન હોઈ શકે?
એક્સરસાઇઝમાં કેવું છે કે એટલીસ્ટ રેકમેન્ડેશન જે હવે અત્યારે જે બધા રિસન્ટલી સ્ટડીઝ થયા છે ને એમાં તે રેકમેન્ડ કે ડેઇલી તમારે thirty to forty five minutes જેટલી એક્સરસાઇઝ કરવી જોઈએ, તે બી ફાઇવ ડેઝ અ વીક. તમે બે દિવસનો બ્રેક લો, ફાઇવ ડેઝ અ વીક તમે thirty to forty five minutes કરો ને, that is more than enough to have a good healthy heart, બરાબર.
ઓકે,
હવે ઘણી વખત કેવું કે અત્યારે લોકોને બોડી બિલ્ડિંગ કરવા માટે કે દરેક કરવા માટે દરેક વસ્તુમાં લોકો એક વખત ચાલુ કરે ને એટલે એમાં અંદર ઓવર ઓવર ઘણી વખત કરતા હોય છે.
ઓવર.
અને આ જે લોકો જે અત્યારે કહે છે ને કે સડનલી એક્સપાયર થઈ ગયા કે સડનલી કાર્ડિયાક અરેસ્ટ આવીને થઈ ગયું, બટ જનરલી અમે લોકોએ જેટલું જોયું છે ને સડનલી કંઈ હોતું જ નથી.
હા,
એની પહેલાં એમને કંઈક ને કંઈક એમને સિમ્ટમ્સ હોય જ છે, બટ ઇગ્નોર કર્યા હોય કે આવું તો મને થોડું થાય, બરાબર.
ઓકે, એટલે ક્યાંક નાના મોટા સિમ્ટમ્સ હોય. હા, આપણે ઇગ્નોર કરતા હોય કે ભાઈ એ તો નોર્મલ છે, આમાં શું હવે એમ.
એને વોર્નિંગ, આપણા બોડીને જે સ્ટ્રક્ચર બનાવેલું છે ભગવાને, બરાબર, વોર્નિંગ સાઇન્સ અને વોર્નિંગ સિમ્ટમ્સ આપેલા જ છે એમને, બરાબર. તમે વોર્નિંગ સાઇન્સને તમે ઇગ્નોર કરશો ને તો તમે પ્રોબ્લેમમાં મુકાશો તમે.
પણ આ એટેક આવવા પહેલાના તમે કહો કે કોઈક ને કોઈક જાતનું તમને સિમ્ટમ્સ દેખાય છે, બરાબર.
હમ
બટ હવે આજે નોર્મલ સિમ્ટમ્સ છે કે આજે મને નોર્મલી છાતીમાં ક્યારેક ક્યારેક દુખતું હોય ને હવે આજે પણ દુખ્યું તો હું એને ઇગ્નોર કરીશ કે ભાઈ ઠીક છે ભાઈ, આ તો મને ઘણી વખત થાય છે એમ.
હમ
તો એવું કોઈ સ્પેશિયલ સિમ્ટમ્સ એવા કોઈ તમને ફિલિંગ આવે કે હાર્ટ એટેક પહેલા કે કોઈ અલગ પ્રકારનું પેઇન હોય કે એવું કંઈ પણ એવા એવો કોઈ સિમ્ટમ્સ હોય ખરી?
જનરલી જે છાતીમાં જે દુખાવો એટેકમાં થાય છે ને એ જનરલી છાતીના વચ્ચેના ભાગમાં અને ગળાના અહીંયાના ભાગમાં વધારે થતું હોય છે. આટલું આખો ભાગ કે હાથના ભાગમાં એ ઘણી વખત પ્રસરતો હોય છે એમાં કે તમને છાતીમાં થોડું હેવીનેસ લાગે અને ભાર ભાર જેવો લાગે, પરસેવો થાય, એમ અનઇઝીનેસ લાગે, બેચેની લાગે.
ઓકે,
અને આ તમે જે વાત કરો છો ને કે વારે વારે રિકરન્ટલી ચેસ્ટ પેન થયા જ કરતું હોય છે, એ એ જે લોકોને જે recurrent non cardiac chest pain થતું હોય અને એવામાં જે ચેસ્ટ પેન થાય ને ત્યારે it's a different that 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 આખું પેન આખું અલગ હોય.
હા, okay, એટલે એ પેઇન જ આખું અલગ હોય. હા,
અને જો તમે તમારી બોડીને સારી રીતે જાણતા હોય ને તો you can surely make out કે આ પહેલાં દર વખતે દુખે છે ને એના કરતાં આ કંઈક અલગ છે.
ઓકે.
બરાબર, એમાં ઘણી વખત સિમ્પલ એસિડિટી બી થતી હોય છે. ઘણી વખત એવું પણ એવું થાય કે ભાઈ બે પાંચ સેકન્ડમાં સડનલી આંખે અંધારા આવી ગયા, ચક્કર આવી ગયા, પ્રેશર ઓછું થઈ ગયું અને પછી એકદમ નોર્મલ, ખબર જ નહીં પડે.
હા હા
નેક્સ્ટ ટાઈમ જ્યારે બીજે દિવસે તમે ચેકઅપ રૂટીન કરવા માટે ત્યારે તમને ખબર પડે કે ઓલરેડી એટેક આવીને જતો રહ્યો છે.
ઓકે, એટલે માઇનોર એટેક આપણે કહીએ રીતનું.
એવું પણ ઘણી વખત થતું હોય છે. એટલે એટેકના, હા, માઇનોર એટેક જે કહેવાય કે આવીને તરત બે પાંચ સેકન્ડમાં જતો રહ્યો, પણ બીજો કોઈ પ્રોબ્લેમ નહીં થયો, બટ એ તમારું ત્યાં ઇમ્પેક્ટ તમારું ત્યાં છોડી જાય એમાં.
આ તો થઈ વાત એટેક આવવા પહેલાંના સિમ્ટમ્સની, બટ એકવાર એટેક આવી ગયો એ પછી તમારા બોડીની કેર, આપણે કે એક્સ્ટ્રા કેર માંગે, કારણ કે પછી આપણને ખબર જ છે કે આ પ્રોબ્લેમ મારા શરીરમાં છે જ, હવે મારે એનું ધ્યાન રાખવું જ પડશે. તો એ પછી કયા પ્રકારની કેર કરવી જોઈએ?
એટેક આવ્યા પછી જનરલી જે અત્યારે તો કેવું કે આપણી પાસે ઘણા બધા એડવાન્સીસ આવી ગયા છે ટ્રીટમેન્ટમાં. પહેલાં તો કેવું હતું, ખાલી આપણે ઇન્જેક્શન આપીને નળી ખોલતા હતા અને બાકી દવાને બધું ચાલતું હતું. પણ અત્યારે સ્ટેન્ટ પણ છે કે જેને આપણે કેવું કે તાત્કાલિક તમે કરાવડાવો તો તેમાં મોર્ટાલિટી તમારી ઘટી જાય.
હા
એટલે કે જે એટેક પછી જે ત્રીસ કે સાઠ દિવસ પછી જે સડનલી હૃદયના ધબકારા અનિયમિત થઈને જે ડેથ થવાના જે ચાન્સીસ હોય છે એ ઘણા બધા ઓછા થઈ ગયા હોય છે, અને that is a hardly less than one percent આમ કહો તો ચાલે અત્યારે આફ્ટર ટ્રીટમેન્ટ.
હા ઓકે
એટલે એ તમારું બધું પતી જાય, બધું વ્યવસ્થિત થઈ જાય પછી રેગ્યુલર તમને જે દવા આપી હોય તે તમે રેગ્યુલર દવા લો અને તમારા ડૉક્ટરની સલાહ પ્રમાણે તમે એક્સરસાઇઝ તમે ક્યારે કરી શકો અને કેટલા લેવલની કરી શકો એ તમે એમને કન્સલ્ટ કરીને એક વખતે ચાલુ કરો.
ઓકે
અને બીજું કે ફૂડ હેબિટ, તમારે ખાવા પીવામાં કઈ કઈ વસ્તુમાં ધ્યાન રાખવું જોઈએ કે તીખું તળેલું છે, બહુ તેલવાળું છે, એક્સ્ટ્રા સોલ્ટ છે, બરાબર, કે પછી ચીઝવાળી વસ્તુઓ છે, પછી સ્વીટ વસ્તુઓ છે, કે જે બી તમારું કાર્બોહાઈડ્રેટ્સ બહુ એક્સેસિવ લેવલમાં છે, પ્લસ પેક ફૂડ, વેફર્સ છે, આ છે તે છે, કાર્બોનેટેડ ડ્રિંક્સ છે, તમારે પેપ્સી, કોકા કોલા કે જે કંઈ પણ છે એ તમે બધું અવોઇડ કરો, બરાબર.
ઓકે.
ને ઘરનું જે હેલ્ધી ખાવાનું છે તે તમે ખાઓ. તો that is the that is for life time.
એટલે થોડી લાઈફસ્ટાઈલ ચેન્જ કરો, હેલ્ધી ડાયટ રાખો, એક્સરસાઇઝ કરો તો તમે હાર્ટ એટેકથી ચોક્કસથી બચી જ શકો છો. અને આપણે ચર્ચાનો અંત કરીએ એ પહેલાં એક ખાસ એક વાત કહી દો કે અત્યારે વિન્ટર ચાલે છે, કયા પ્રકારનું દરેક લોકો માટે નોર્મલી વિન્ટરમાં જે વાયરસ થાય એનાથી બચવા માટે ખાલી બે ચાર સારી એવી ટિપ્સ આપી દો.
વાયરલ ફીવરથી બચવા માટે અત્યારે તમે જોવા જાઓ તો બહાર જે અર્લી મોર્નિંગમાં તમે જાઓ છો ત્યારે ધુમ્મસને એવું ઘણું બધું વધારે હોય છે. એટલે એટ that ટાઈમે તમે એવું ટ્રાય કરો કે માસ્કને એવું પહેરીને વોકિંગ કરતા હોય તો માસ્કને એવું પહેરી શકો. જો તમે રેગ્યુલર રનિંગને એવું કરતા હોય તો માસ્ક પહેરવું બહુ હિતાવહ નથી, કારણ કે ત્યારે તમારું બ્રિધિંગ બહુ ફાસ્ટ થતું હોય છે અને સફોકેશનની ફિલિંગ આવી શકે. પ્લસ તમે કાન અને માથાનો જે ભાગ છે એ તમે ઢાંકેલો રાખો કે જેથી કરીને ઝાકળનો ભાગ કે ઠંડકને તમને અંદર નહીં લાગી જાય. અને બીજી વસ્તુ એ કે થોડું હુંફાળું ગરમ પાણી પીઓ અને મીઠું નાખીને કોગળાને એ પણ કરી શકો છો. અને કોલ્ડ ડ્રિંક અને ઠંડુ પાણી બને ત્યાં સુધી અવોઇડ કરો અત્યારે, અને રેગ્યુલર એક્સરસાઇઝ કરતા રહો અને બાકી તો જે તમારા લાઈફસ્ટાઈલમાં જે આપણે વાત કરી એ પ્રમાણે તમે ફોલો કરશો તો મોટે ભાગે આ winter is a very healthy season અને એ હેલ્ધી સિઝનનો તમે એન્જોય કરો કે આ ટાઈમમાં તમને એક્સરસાઇઝ કરવાની બહુ જ મજા આવે, બહુ થાક બી નહીં લાગે, પરસેવો પણ નહીં થાય તમારે. અને જે આ ડિસેમ્બરથી લઈને ફેબ્રુઆરી સુધીનો ગાળો છે એમાં તો તમારે મેક્સિમમ એક્સરસાઇઝનો ઉપયોગ કરીને તમારે કરી જ લેવું જોઈએ. That is the very good thing.
Thank you so much અમારી સાથે જોડાવા માટે, આટલી સરસ ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરવા માટે. દર્શક મિત્રો, આજે અમે વિડીયો બનાવે છે, એક ઇન્ફોર્મેટિવ બેઝ વિડીયો બનાવે છે. જો તમને પણ કોઈ પ્રોબ્લેમ હોય તો પહેલાં તમારા ડૉક્ટરની પણ એકવાર ચોક્કસથી સલાહ લો. અમે જે અત્યારે વિડીયો બનાવે છે એનાથી અમે પૂરતી ટ્રાય કરીએ છીએ કે તમને એના વિશે ઇન્ફોર્મેશન પૂરી પાડી શકીએ, પરંતુ જો તમને કોઈ પ્રોબ્લેમ છે, કોઈ પ્રોપર ચોક્કસ કોઈ રોગને લઈને અગર તમને પણ કોઈ પ્રોબ્લેમ છે, તો તમારા ડૉક્ટરની એકવાર ચોક્કસથી સલાહ લેજો. અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.